Welcome back to my YouTube channel Vijay Makwana family વ્લોગમાં ફરી એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો તમે બધા કેમ છો? તમે બધા મજામાં જ હશો ને હું પણ મજામાં છું. તો આજે તમારા માટે એક ખાસ વિડીયો લઈને આવી ગયો છું. જે વિડીયો છે આપણે વોશિંગ મશીન માટે, જે તમારા ઘરે વોશ મશીન હોય છે એમાં ઘણીવાર એવું બનતું હોય છે કે કપડાં ધોવાથી અંદર સાર જામી જતો હોય છે, સાર કહેતા મેલ થઈ જતો હોય છે અંદર, અને એના કારણે મશીનને લોડ પડતો હોય છે ઘણો બધો. તો તમારા માટે ખાસ વિડીયો કામનો છે, જે તમારે બહારથી કોઈ મેકેનિક ન લાવવો પડે અને ઘરે બેઠા જ તમારે આ સરસ મજાનું સર્વિસ થઈ જાય છે મશીન. તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. હા મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ લોકોને શેર કરજો, જેથી કરીને કોઈ માણસને બહારથી મેકેનિકલ લાવવો ન પડે અને ઘરે બેઠા જ તે ફ્રીમાં સર્વિસ થઈ જાય. તો ચાલો હું તમને બતાવું કેવી રીતે આ કરવાનું છે. તો ઘરે બેઠા જ થઈ જાય છે. તો ચાલો હાલો. તો જો મિત્રો, સૌ પ્રથમ તો તમારે અહીંયા આ એક નાની ઓલી હોય છે, આ ડગલી હોય છે, પ્લાસ્ટિકની હોય છે, એને આપણે કાઢી લેવાની છે આવી રીતે. તો આ કાઢી લેવી ને ત્યાર પછી અહીંયા એક બોલ્ટ સ્ક્રૂ આવે છે, એને પણ આપણે ખોલી લઈશું. તો આમાં ફોરપેલ હોય છે. આપણે અત્યારે તમને બતાવવા માટે ઓલરેડી મેં થોડુંક ખોલેલું હતું અહીંયા સ્ક્રૂને. તો જો અહીંયા આ રીતે આ સ્ક્રૂ હોય છે આ ટાઈપનો. તો એના પછી હવે આ ડીશ જે છે, આ ડીશ અંદર ચાર પેલવાળો અંદર બોલ્ટ હોય છે. તો આને આપણે ખાલી ખેંચી લેવાની છે આ રીતે પકડીને લેવાની. તો જુઓ આ તમે આ દેખાય છે તમને, જો આ કેવી રીતે જામી ગયું છે આ બધું. જો આવું સફેદ હોય છે, પણ આ જે જામી ગયું છે ને, જો આ બધું જુઓ તમે, અહીંયા બતાવો તો ભાઈ, જો આ બધું છે ને, જો આ જે બહુ કપડાં આપણે ધોયા હોય ને તો આને મહિને દોઢ મહિને આને સર્વિસ કરવું પડે છે. તો પહેલાં તો આપણે આ જે છે બધું સાફ કરી લઈશું. તો મિત્રો સૌપ્રથમ છે ને આ આપણે કીચડ છે બધી પહેલાં એક આ ટબમાં લઈ લઈશું. આ તમને બતાવવાનું ખાસ એક જ રીઝન છે કે તમારે કોઈ બહારથી માણસ લાવવો ન પડે અને ઘરે બેઠા સર્વિસ થઈ જાય છે. અને બહારથી માણસ લાવો તો કમસે કમ કાંઈ નહીં તો 1000 રૂપિયા તો લઈ જ જાય. આમાં કાંઈ મોટી વસ્તુ છે નહીં આ.
તો જેમ મેં કીધું એમ વિડીયાને વધુમાં વધુ લોકોને શેર કરજો, જેથી કરીને વોશ મશીન જેમના પણ ઘરે હોય એને અહીંયા ઘર બેઠા આ રીતે સર્વિસ કરી નાખે. જુઓ છો ને મિત્રો તમે, આ કીચડ કેવી છે જુઓ. આમાં મશીનને લોડ પડે બહુ અને બિલય થોડુંક વધારે આવે. તો જુઓ મિત્રો, આ કેવું છે. અને હવે તમને હું સાફ કરીને, આમાં થોડોક સમય લાગશે, આપણે જે કપડાં ધોવાનું બ્રશ આવે ને એનાથી સાફ કરીશું અને પછી હું તમને પાછો બતાવીશ આને કેટલું સાફ કર્યું અને કેટલું સરસ મજાનું થઈ ગયું. તો જો અત્યારે આ રીતે છે. તો જુઓ મિત્રો, આ રીતે આને જુઓ, કીચડ જુઓ તમે કેવી છે આ. તો મિત્રો, ઘણીવાર મશીનમાં એવું પણ બનતું હોય છે કે તમે કપડાં ધોવો છો અને પાણીને જ્યારે બહાર કાઢો છો ત્યારે પાણી એકદમ સ્લો મોશનમાં બહુ ધીમું ધીમું જાય છે, વાર લાગે છે. તો એનો પણ એક આપણે વિડીયો બનાવેલો છે, તો મારી ચેનલમાં જઈ અને જોઈ લેજો. તો બન્યા રહ્યો કન્ટિન્યુ વિડીયોમાં. અને મિત્રો જુઓ, આ જાળી આવે છે ને, આ જાળીને અહીંથી આમ તમે આમ દબાવશો ને એટલે આ નીકળી જાય છે બહાર. અને આના દર 8 દિવસે સાફ કરવાની હોય છે. જોકે મેં હમણાં જ જે કરી હતી એટલે એટલો બધો કાંઈ ગંદકી આમાં છે નહીં, નકર આ છે ને જુઓ, આ આખું ભરાઈ ગયેલું હોય. તો એને કાઢ્યા પછી જો અહીંયા એક આ રીતે આમ બટન આવે છે, એને આમ કરશો ને એટલે આ બધું અંદર ભરાઈ ગયું હોય, એને પણ સાફ આને 8-8 દિવસે સાફ કરવાની હોય છે. અને આને તો મહિને દોઢ મહિને સાફ કરો તોય હાલે. તો જો અહીંયા પણ આપણે હમણાં સાફ કર્યું હતું એટલે એટલું બધું ખાસ છે નહીં. તો આપણે આને પાછું ચડાવી દઈએ અત્યારે, કેમ કે આને કાંઈ જરૂર નથી કરવાની અત્યારે. તો જુઓ મિત્રો, પહેલાં કેવું હતું અને અત્યારે કેવું થઈ ગયું, સરસ મજાનું ક્લીન એકદમ. તો જુઓ આ રીતે સાફ કરી લેવાનું. અને હમણાં ડીશ આવે એટલે એ પણ તમને બતાવું. થોડીક આમાં મહેનત લાગે પણ સાફ સરસ મજાનું થઈ જાય.
A few moments later.
તો જુઓ મિત્રો, કેટલું સરસ મજાનું ક્લીન થઈ ગયું છે. અને જો પૂરેપૂરું આ સાફ પૂરું બતાવું તો વિડીયો લાંબો થઈ જાય એમ હતો, એના કારણે સાફ કરીને સીધો તમને આ વિડીયો મેં બતાવ્યો. અને હવે આપણે આને કેવી રીતે ફિટ કરીશું એ પણ તમે જોઈ લો.
તો આની માલપા છે ને પેલ હોય છે, એ પેલ મેળવવાના હોય છે. સ્કીપ. તો જો મિત્રો, આ પેલ છે એ મળી જાય એટલે આ રીતે બેહાડી દેવાની. એટલે જો કમ્પ્લીટ અત્યારે આ બેસી ગઈ છે. અને હવે આપણે આના અહીંયા જે સ્ક્રૂ છે એ પાછો ચડાવી દઈશું. તો જો આ સ્ક્રૂ છે આની જે એ પણ આપણે ફિટ કરી દઈશું. ત્યાર પછી જો આ અહીંયા ત્રણ પેલ આપેલા આવે, એમાં આને રાખીએ, આ રીતે મેળવી લેવાનું કમ્પ્લીટ. જુઓ તમે, આ આપણું મશીન થઈ ગયું અત્યારે ચકાચક. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો એ જરાક મને કોમેન્ટ બોક્સમાં કહેજો. તો ચાલો મળશું આપણે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, સ્વસ્થ રહેજો, મજામાં રહેજો.